હેલો ફ્રેન્ડ્સ, આજે એક સરસ મજાની સ્પીચ હું ડિલિવર કરવા માટે જઈ રહ્યો છું. જ્યારે હું 12th સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરતો હતો ત્યારે મેં આ સ્પીચ મારી શાળામાં આપી હતી ને બહુ સરસ મજાની સ્પીચ છે, એટલે આજે હું ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ પર આ મૂકવા માટે જઈ રહ્યો છું. જો આપણે બોર્ડ એક્ઝામ્સના સ્ટાન્ડર્ડમાં આવીએ એટલે આખું વર્ષ તો આપણને બોર્ડ એક્ઝામનું પ્રેશર રહેશે. ઓકે, મેન્ટલી આપણા દિમાગમાં બોર્ડ એક્ઝામ છે, બોર્ડ એક્ઝામ છે, ચાલ્યા જ કરે છે. અને બોર્ડ એક્ઝામ પૂરી થયા પછી એનું જે પરિણામ આવવાનું છે એ પરિણામને લઈને આપણે હંમેશા ચિંતિત રહેતા હોઈએ છીએ. મિત્રો, આવા વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓની એક્ઝામ સારી ગઈ છે એમને તો હું અભિનંદન પાઠવું છું, પણ જે વિદ્યાર્થીઓ 50-50 ચાન્સ ઉપર છે, જેમને મેન્ટલી ઘણું એવું પ્રેશર આવે છે કે મારું આ પેપર ખરાબ ગયું છે, આ પેપર સારું નથી ગયું, તો એમના માટે હું આ સરસ મજાનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર મૂકી રહ્યો છું, તો શેર કરજો અને બધા જોજો. મિત્રો, જ્યારે હું 12th સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરતો હતો ત્યારે મારી ફર્સ્ટ એક્ઝામ કમ્પ્લીટ થઈ. આમ તો હું સ્કૂલની અંદર બહુ સારું પરફોર્મ કરી રહ્યો હતો, પરંતુ મારી જ્યારે ફર્સ્ટ એક્ઝામ પૂરી થઈ ત્યારે મારું જે પરિણામ છે એ પરિણામ એટલું સારું આવ્યું નહીં. અમારી શાળામાં અમને ડાયરી આપવામાં આવતી હતી. એ ડાયરીની અંદર અમારા જે ક્લાસ ટીચર છે એ ક્લાસ ટીચર દ્વારા અમારું જે ફર્સ્ટ એક્ઝામ છે એનું પરિણામ અમને લખીને આપવામાં આવતું હતું. અમારા જે સહચિંતકો છે, એટલે મારા પેરેન્ટ્સ છે, હું હોસ્ટેલમાં રહેતો હતો તો અમારા હોસ્ટેલના જે ઇન્ચાર્જ છે એમના દ્વારા એ પરિણામમાં સિગ્નેચર પણ કરી આપવામાં આવતી હતી. હવે એક દિવસ મધ્યરાત્રિએ એક્ઝામ પૂરી થઈ છે, વેકેશન પૂરું થયું છે અને હું મધ્યરાત્રિએ અમારી હોસ્ટેલની લોબીમાં બેઠો છું અને મારું પરિણામ જોઈ રહ્યો છું કે મેં ક્યાં ભૂલો કરી છે. જે મારા 3-4 મહિના કમ્પ્લીટ થયા છે એ 3-4 મહિનામાં મેં શું ભૂલો કરી છે એના વિશે હું મનન ચિંતન કરી રહ્યો હતો. અને એ સમયે એટલે કે 12મા ધોરણની અંદર મારું દિમાગ એટલી મેચ્યોરિટી નથી ધરાવતું કે મારે આગળ શું પગલું લેવું એની મને સમજ પડે. પણ એ સમયે ભગવાનની ગિફ્ટ હશે અથવા તો મારું દિમાગ હશે, મારી નજર હશે, અને મારી નજર એ સમયે અચાનક એક ગરોળી પર પડી. સરસ મજાની સુંદર ગરોળી હતી, એટલે થોડી વાર હું એને જોઈ રહ્યો. જોવામાં બહુ મજા આવે, ગરોળીને જોઈને તો ખૂબ મજા આવે. એટલે આ સરસ મજાની ગરોળી છે એ લાઇટની આજુબાજુ જે જીવડા ઉડી રહ્યા છે એને ખાવા માટે પ્રયાસ કરી રહી છે. મિત્રો સમજો, આખી સ્ટોરી બહુ સરસ મજાની સ્ટોરી છે. એ ગરોળી પાસેથી આપણને સરસ મજાની શીખ મળે છે કે લાઇટ છે એની આજુબાજુ જે નાના નાના જીવડા ઉડી રહ્યા છે એને ખાવા માટે ગરોળી પ્રયાસ કરી રહી છે. અને મને આ જોવામાં ખૂબ આનંદ આવે, એટલે મેં મારું પરિણામ સાઈડ મૂકીને હું ગરોળીને જોઈ રહ્યો છું.
ગરોળી જે રીતે જીવડાને ખાવાનો પ્રયાસ કરે છે, એને એ જીવાત એના મોં સુધી આવતી નથી. તે પ્રયાસ કરે છે પણ એ ખાઈ શકતી નથી. પહેલી વાર પ્રયાસ કર્યો, ના ખાઈ શકી. બીજી વાર પ્રયાસ કર્યો, ના ખાઈ શકી. ત્રીજી વારમાં એ ગરોળી ખુદ જે દિવાલ પર છે ત્યાંથી જીવાણુને ખાતા નીચે પડી જાય છે, પણ એ જીવાણુને ખાઈ શકતી નથી. હવે જ્યાં હું બેઠો છું ત્યાં સામે જ લોબીમાં મારી સામે જ એ ગરોળી પડી છે. ગરોળી મને જોવે છે, હું ગરોળીને જોઉં છું, નજરથી નજર મળી ગઈ છે, બસ હવે જતાવાનું બાકી છે. ગરોળી સામે હું જોઉં છું, ગરોળી મને જોવે છે. ગરોળીના દિમાગમાં શું ચાલે છે મને નથી ખબર, પણ મારા દિમાગમાં એ ચાલે છે કે ગરોળી અહીંયાથી જાય તો સારું. મેં ગરોળીને ભગાડવા માટે પ્રયાસ કર્યો, ગરોળી ભાગી ગઈ. પછી હું ફરી મારા વિચારોમાં ડૂબી ગયો કે આ શું થઈ રહ્યું છે, કેમ મારું પરિણામ સારું નથી આવ્યું, મેં શું ભૂલો કરી છે, કાંઈ મારા દિમાગમાં શું ભૂલો કરી છે કાંઈ મને સમજાતું ન હતું. I think થોડો સમય પસાર થયો કે 45 મિનિટ જેવો, 45 મિનિટ જેવો સમય પસાર થયો. પછી ફરી એકવાર મારી નજર એ લાઇટ તરફ ગઈ અને મેં જોયું તો જે ગરોળી મારી સામે પડી હતી એ જ ગરોળી પાછી એ લાઇટ સુધી પહોંચી છે. લાઇટની આજુબાજુ ફરી જીવડા ઉડે છે અને ફરી એ જીવાતને ખાવાનો પ્રયાસ કરે છે અને ફરી એ સક્સેસફુલ થઈ જાય છે. મિત્રો, એ સમયે મારા દિમાગમાં એ વિચાર આવ્યો કે કદાચ જે પહેલી વારનો પ્રયાસ હતો, જે પહેલી વારનો પ્રયાસ હતો ગરોળીમાં, એમાં એનાથી નાની એવી ભૂલ થઈ ગઈ હશે કે એના પગ ઊંચા થઈ ગયા હશે, કારણ કે ભગવાને એને બનાવી છે કે એ દિવાલ પર ચડી શકે. એની રચના એ રીતની છે, એને એવી આવડત આપી છે, એવો એનામાં ટેલેન્ટ છે કે દિવાલને ચોંટીને ચડી શકે, ફરી શકે છે. તેમ છતાં એનાથી ભૂલ થઈ અને એ જીવાણુને ખાતા નીચે પડી ગઈ. મિત્રો, સમજો છો તમે? અને પરંતુ ત્યાં નીચે પડી પછી શું ગરોળી શું કર્યું? રોવા લાગી, બેસી ગઈ? ના, એને ફરી વાર એના માટે 100 થી 1000 કિલોમીટરનું ડિસ્ટન્સ કહેવાશે, કારણ કે ઉપરથી નીચે પડી છે. હવે એને દિવાલના સહારે ફરી એ જગ્યાએ જવાનું છે. એના માટે 100 થી 1000 કિલોમીટરનું ડિસ્ટન્સ કહી શકાય છે. પરંતુ એ હાર માનતી નથી. ફરી એકવાર દિવાલે ચડી, દિવાલેથી ફરી ટ્યુબલાઇટ સુધી ગઈ, ટ્યુબલાઇટે જ્યાંથી એ પડી હતી ત્યાં ફરી પહોંચી અને ફરી વાર એને એ જીવાત ખાવાનો પ્રયાસ કર્યો અને ફરી એને એ જીવાતને ખાઈ લીધી ને આ વાર એ નીચે પણ પડી નથી. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આપણું જે પરિણામ હોય છે એ પરિણામ આપણી જે પાસ્ટની ભૂલો છે એ ભૂલો સુધારવા માટે આપણને આપવામાં આવે છે. એટલા માટે જ જ્યારે પણ આપણે બોર્ડ એક્ઝામ આપે છે, એ બોર્ડ એક્ઝામ પહેલા આપણે ફર્સ્ટ એક્ઝામ જે સ્કૂલની અંદર આપે છે, પ્રિલિમ્સ એક્ઝામ જે સ્કૂલની અંદર આપે છે, ત્યારબાદ આપણે બોર્ડ એક્ઝામ આપતા હોઈએ છીએ. ફર્સ્ટ એક્ઝામમાં આપણું જે પણ પરિણામ છે એને સુધારવા, એ પરિણામ આવ્યું એની પાછળના કારણો અને એ કારણોને આપણે સુધારવાનો પ્રયાસ કરીએ છીએ. મિત્રો, અત્યારે હું બસ આ વિડીયોમાં એ જ કહેવા ઈચ્છું છું, જે વિદ્યાર્થી મિત્રોને બોર્ડ એક્ઝામની અંદર ટોપ કરો છો તમે, 95, 96, 99, 90 અપ માર્ક્સ આવે છે, જે વિદ્યાર્થીઓ 70 અપ માર્ક્સ આવે છે, જેમને સારી કોલેજોમાં એડમિશન મળે છે, એમનો તો કંઈ જ વાંધો નથી, એ તો એમના લાઈફમાં કંઈક ને કંઈક કરવાના છે. પણ જે વિદ્યાર્થીઓ પહેલા પ્રયાસની અંદર ગરોળીની માફક નીચે પડે છે, એટલે કે પરીક્ષામાં ફેલ થાય છે, એમને હતાશ નિરાશ થવાની કાંઈ જ જરૂર નથી. મિત્રો, બસ આ ગરોળીની એક વાત યાદ રાખો, એક નાનું એવું ક્રિએચર આપણને શીખવાડે છે કે તમારો પ્રયાસ નિષ્ફળ રહ્યો, કશો જ વાંધો નથી. તમે તમારી ભૂલો સુધારો, સુધારીને પાછા લાઇટ પાસે જાઓ અને ફરીવાર પ્રયાસ કરો. તમે ફેલ થયા, કાંઈ જ નહીં, દિમાગને શાંત કરો, ફરી તમારી પોઝિટિવ એનર્જી છે એને બહાર લાવવા પ્રયાસ કરો. તમે ફેલ થયા છો એ વર્ષ દરમિયાન તમે જે જે ભૂલો કરી છે એ ભૂલોને સુધારવા માટે પ્રયાસ કરો અને ફરી એકવાર એક્ઝામ આપો. ઓકે, હતાશ, નિરાશ, નાસીપાસ થવાની જરૂર નથી. અને આ બસ ખાલી બોર્ડ એક્ઝામ માટે જ નથી, તમે કોઈ પણ એક્ઝામ આપો છો જેનું પરિણામ તમારી મહેનત અનુસાર ન આવે તો હતાશ ના થશો, અને મહેનત અનુસાર આવે છે તો ઘણી પ્રશંસાની વાત છે. પણ આ એક એવું જીવન આપણને કુદરતે આપ્યું છે જ્યારે દરેક પગથિયા આપણને ઉપર જ નથી લઈ જતા, ઘણા પગથિયા આપણને ઉપરથી નીચે પણ લાવી દેતા હોય છે. પરંતુ આપણે પોઝિટિવ અપ્રોચ સાથે આગળ વધવા માટેનો પ્રયાસ કરવો જોઈએ. આ એક નાનું એવું ક્રિએચર જે હું 12th સ્ટાન્ડર્ડમાં હતો ત્યારે મને શીખવાડ્યું હતું અને ફરી એકવાર આ સ્પીચ દ્વારા હું તમને શીખવાડવા જઈ રહ્યો છું. Thank you very much. Video ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો.